ઠુમક ઠુમક ચાને માને ઠુમક ઠુમક ઠુમક.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? ફરી એકવાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આમાં 2 દિવસ છે તો મારાથી જ વ્લોગ ચાલુ થાય છે. બોલો વાહ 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 વાહ.
क्या बोला तूने?
અને જો મારા દીકરો જો ઉઠીને તૈયાર થાય, જો નાયા ધોયા વગરના તૈયાર થાય.
જય માતાજી બધાયને, કેમ છો બધાય? બધાય મજામાં જઈશો અને અમે પણ મજામાં જ છે. તો ફરી અમારા નવા બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. અને આજ તો સમારે જો અત્યારમાં ટીપુ પાયું ને તો એને કપડાં બગાડી નાખ્યા હતા, એટલે મેં તો જીરીક હાથ પગ ધોઈને લૂસીને સાફ કરીને બીજા કપડાં પહેરાવી દે, કારણ કે આવાનું નવાય તો નહીં. આમ જો, આમ જો, બટકા ભરે, આમ જો.
અરે કાફર, હું બટકા ભરસ, હું બટકા ભરસ દીકુ, એટલી બધી ભૂખ લાગે તને?
એટલી બધી ભૂખ તો લાગે.
ઉપરા ઉપર લુગડા પહેરાવવા પડે જો.
તન તન લુગડા પહેર્યા, તન તન ચાર ચાર.
આમ જો, આમ આમ જો, આમ જો.
અને જો હાથ કેવો મોઢામાં નાખે, આપણે લઈ લઈને તો એ પોડું આવવા દે.
ઠુમક ઠુમક ચાને માને ઠુમક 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 ઠુમક.
તો હાલો હવે આપણે ભાગી કામે. આજ તો વહેલું વહેલું જવાનું અને ધુમિલભાઈ ઉઠી ગયા આજે વહેલા. હું પણ ઉઠી ગયો વહેલો.
હા,
કેટલા વાગ્યા? 10:30 વાગ્યા.
વેલું, વાહ.
મારા માટે વહેલું છે, કે હું 9:30 વાગે ઉઠી ગયો તો આજ તો, નકર આપણે 10 વાગ્યા પછી ઉઠી. આજે 9:30 વાગે ઉઠી ગયો ને આપણે જવાનું હતું ઓફિસે, એટલે કા દાંત કઢાવું.
સમર ક્યાં ગયો?
સમલો સમલો, ગાડી વાંચી લો, ગાડી વાંચી લો. એ કપડા બદલાવે છે. વળી આખો બતાવીશ ને એને તો વિડીયોમાં કોપીરાઇટ આવી જાય, યુટ્યુબ સીધું સ્ટ્રાઇક મારી દે છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એક તો ગઈ.
હા, એક ચેનલ તો ડિલીટ થઈ એમાં ને એમાં આપણે. હા, એક ચેનલ ડિલીટ કરી, ગાંડી નાવ બોગલી નાવ.
ઈ એમ બોલ્યો હોય, મેં ક્યાં કરી?
સારું હાલો, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ આપણે વિડીયો બનાવશે, એ પણ વિડીયો બનાવશે, કન્ટિન્યુ રહેજો. તો હવે આપણે જો ફાઇનલી નીકળી ગયા, અત્યારે જાય મમ્મીને ને પપ્પાને કારખાને ટિફિન દેવા. ટિફિન પણ લઈ લીધું હે ને આપણે નીકળી ગયા ગાડી લઈને, આપણી રામપિયારી લઈને.
એના કારખાને ટિફિન બિફિન દેતા આવી, ત્યાંથી સીધા ઓફિસે. સારું, હાલો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે પહોંચાઈ ફાટકે. હાલો તો હવે આપણે પહોંચવા આવ્યા ઓફિસે, થોડીક જ આગી છે. વિજય પ્લોટમાં તો પહોંચી ગયા. ટ્રાફિક હતો, ટ્રાફિક એટલો બધો છે ગોંડલ રોડ ઉપર. ટ્રાફિક એટલે ટ્રાફિક હો, હવાર હવારમાં એટલો ટ્રાફિક. મારા માટે હવાર હવાર છે, બાકી બીજા બધા માટે તો 12 બપોર થઈ ગયું છે. તો આજ છે શનિવાર, તો આજ છે આપણા લોધાવળ ચોકના રાજા હનુમાનજી. કરી લ્યો દર્શન તમે બધા. તો સારું, હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હવે કઈ બાજુ જાય એ નક્કી નથી, ઓફિસેથી ક્યાં જવું છે એ નક્કી નથી. તો તમે બધા વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અને અહીંયા મેલડી માના દર્શન કરી લ્યો. જય મેલડીમાં.
ફાઇનલી આપણે મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને કપડાં ધોવાઈ ગયા છે ને વાસણ ઉટકાઈ ગયા સવારના અને હંજવારી કાઢી નાખી અને વાગી ગયા છે 12:30 જેવું થઈ ગયું છે. તો પેલા હું ધુમિલ જમી લઈ અને પછી પોતું મારવાનું બાકી છે. જો ધુમિલે મસ્ત મજાનો નાઈને તૈયાર થઈ ગઈ. કા ધુમિલ, આજ વાતાવરણ આમ તડકા જેવું છે ને જો, એટલે આપણે આમ ધુમિલને આજ તો નવડાવી દીધો, નકર તો ધુમિલ નવડાવતા નતા. અને સમરભાઈને તો આપણે સવારમાં જ તૈયાર કરી દીધા છે. એના પપ્પા હતા તઈએ તૈયાર કરી દીધા છે, કારણ કે ટીપુ પાતા હતા તો ભાઈ બગડ્યા આખા, એટલે પછી એના કપડાં બદલાવી દીધા હતા સવારમાં જ. ગરમ પાણી હાથ મોઢું ધોઈને ખાલી, એને જ કઈ બીજું કરવાનું હોય નહીં, આવવાનું નવડાવાય નહીં. અહીંયા જો હજી ડૂટી આલે છે કા હરેશ દાદાએ દીધી. હરેશ દાદાને કહેતો હોય તો કોથરી ભરીને દઈ દે, એટલે કાયમ કાયમ હરેશ દાદાનું નામ તો આવે કા. હવે જો એ ફ્રીજમાં મૂકવા જાય.
એક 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 ખાધા રાખે. અને જો ધુમિલની આંખ મસ્ત મજાની થઈ ગઈ. અહીંયા આવતો તું જો, હજી થોડીક થોડીક ઝીણી હે, એટલે હમણાં અસલ થઈ જાય. અને તમારે હું ઊભું થવું હે? ઊભું થવું હે? હે? અને સવારમાં આપણે ટિફિન હમણાં તો કરવાનું હોય, એટલે શાક તો આપણે આજે સવારમાં બનાવી નાખ્યું છે ગુવાર બટેટાનું. આગલા વિડીયોમાં તમને ખબર જ હશે, મેં ગુવાર વીણીને રાખ્યો હતો, એટલે સવારમાં આપણે ફટાફટ શાક વઘારવાનું થાય. અને મોરે બોલી ગયો, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આપણે રોટલી બનાવી નાખી અને જમવા બેસી ગયા હતા. અને જો આ મેં તમને આગળ વિડીયોમાં કીધું તો આપણે બનાવ્યું હતું ગુવાર બટેટાનું શાક ટિફિનમાં, ને અત્યારે બનાવી છે આપણે રોટલી. એક રોટલી બરી ગઈ. અને જો સમરભાઈને પેટ બેટ ભરાવીને આપણે નાખી દીધો કોળિયામાં, એટલે હુઈ જાહે. ને ધુમિલ જોવે છે ટીવી, કારણ કે ધુમિલ હમણાં બિસ્કીટ ને મોરા ભૂંગળા ને એવું બધું ખાતો હતો, એટલે એને કંઈ ભૂખ લાગી નથી, એટલે એને કંઈક જમવું નથી. ને ધુમિલના પપ્પા થોડાક મોડા આવવાના છે અને 12:30ની માથે એક જેવું થવા આવ્યું છે, એટલે મેં કીધું લાવો હું ખાઈ લઉં, એટલે મારે મારું બીજું કામ થતું થાય, એટલે હું બેસી ગઈ ખાવા. એટલે આપણે ખાઈ લઈએ અને ધુમિલના પપ્પા મોડા આવશે એટલે એની રીતે ખાઈ લે. એકલા ખાવામાં હોય ને એટલે કાંઈ જાજી વસ્તુ લેવાની ન હોય. એક ઝાકરીયો હોય, શાક હોય ને રોટલી ને ડીશ હોય અને વાટકા હોય, બસ. બાકી કંઈ હારવાનું આવે નહીં. ઓલા એક હારે બધા હાયરા ખાવા બેઠા હોય ને તો શીશા પાણીના ઠંડા જોઈ, છાશ જોઈ. ઓલા લાડવા આગળ વિડીયોમાં બનાવ્યા હતા આપણે, એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. તો લાડવા હોય ને ટોપરા પાક હોય ને એવું બધું લેવું પડે ને મને એવું કંઈ ગીરી વસ્તુ જાજી ભાવે નહીં, ને આપણે શાક રોટલા જ ખાવાના હોય વધારે, એટલે ખાલી આપણે શાક રોટલા લઈને ખાવા બેસી ગયા છે. તો હાલો બધા બપોરા કરવા, આપણે ખાઈ લઈ. ધુમિલના પપ્પા એની રીતે આવશે એટલે ખાઈ લે, મોડું થઈ જાય પછી કે રાહ ન જોતા ખાઈ લેજો, મારે મોડું થાય. એટલે આપણે બેસી ગયા છીએ જમવા. હાલો હવે બધા જમી લઈ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે જમવા. જમવા આવી ગયા ને જમવા બેસી ગયા હાથ ધોઈને. અને અહીંયા જો જમવાનું ત્યારે જ છે. મા દીકરો જમે છે, એને તો જમી લીધું છે.
મેં તો જમી લીધું હતું.
જમી લીધું
ધુમિલે બિસ્કિટ ખાધું હતું ને એટલે કે મારે હમણાં નથી ખાવું, તો મેં એકલી ખાઈ લીધું.
એ ભાઈ આપણે જમે.
કે હવે કે મને ખવડાય, તમે હાલ તો ખવડાવી દઉં.
જમવામાં હે આપણે ગુવાર બટેકાનું શાક, જેઠાલાલના પાપડ, સેવ મમરા તીખા, પાણીની શીશા,
ગુવાર બટેટા મેં કહી દીધું. અને આ શું કહેવાય, રોટલો
મીઠો રોટલો, ભૂંગળા, રોટલી, દહીં.
અને દહીં.
અને આપણે આ કુંભકરણ સુઈ ગયા અત્યારે માંડ માંડ.
માં એ શું તો હોય ને કેવો સારો લાગે, રૂડો લાગે, રૂડો લાગે, રૂડો.
કેવો મસ્તી ન લાગે હું તો હોય તો.
અને છે લાડવા.
જો લાડવા ખાઈ, જો એકલી એકલી લાડવા ખાઈ.
તમારે હાટું કાઢતી હતી ને તો મેં કીધું ખાઈ લઉં.
તારે આખો દી ફોન જ જોવાનો?
ના રે ના, હમણાં ટીવી જોતો હતો. તને કે ધુલું
હે અય, આમ જોતો ખરો. હા, મોઢું આમ કરતો, આમ જોતો એને ડાસુ ડાસુ સાટી ગયો.
નિશાળ ખુલવાની હે ને એટલે થોડાક દી જોઈ લે ને કાધું, પછી તો નિશાળ ભેગા
કે ચલો એ નિશાળે.
નિશાળ.
તો સારું, હાલો હવે આપણે જમી લઈ, જમીન પાછા આગળના વ્લોગમાં મળીએ. તો ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ લીંબડી જવા માટે. લીંબડી જઈએ ઓફિસના કામે. ઘરે બ્લોગ તો ચાલુ હશે જ મારા ખ્યાલ મુજબ. ને આપણે પહોંચી ગયા અત્યારે એરપોર્ટ. આમ એરપોર્ટ છે, એરપોર્ટ પાસે પહોંચી ગયા ઈ. તો હમણાં ચોટીલા આવે તો ચોટીલા બહારથી આપણે દર્શન કરાવ્યું બધાને. તો તમે બધા બહારથી દર્શન કરી લેજો ટાઉનમાંના, કેમ કે અત્યારે અંદર જવાનો આપણી પાસે ટાઈમ નથી કે આપણે ઉપર મંદિરે જઈને દર્શન કરી. અત્યારે ટાઈમ નથી, કેમ કે ચાલુ ન કરીએ આપણે ત્યાંથી નીકળવાના છીએ એટલે.
અત્યારે જો ધુમિલના પપ્પા આવ્યા હતા જમવા અને એ બાપ દીકરા બે હારે જમ્યા. મેં તો અગાઉ જમી લીધું તો તમને ખબર જ હતી. અને અત્યારે જો સમરભાઈ હોઈ ગયા છે અને ધુમિલભાઈને કઈ ધંધો નથી ફોન જોવા સિવાય. અને આપણે હવે ઘરે કામ ચાલુ થઈ ગયું છે એટલે આપણે મીંડા તા જો એક ડીશ ધોઈ નાખી, બે ડીશ આવી હતી તો એક ધોઈ નાખી, એક બાકી છે તો એ હમણાં થોડીક વાર રહીને ધોવું. એટલે ધુમિલ ઉઠ્યો હોય ને તો એને ચા પાણી બનાવી દે. ચા અહીંયા બને છે આપણી ચા. ચા નાસ્તો કંઈક કરાવી દે થોડોક. અને અમારે જમવાનું તો મોડું હોય, અમારે જમવાનું હોય 9 વાગે હોય, 9:30 થઈ જાય કોક વાર. એવું હોય તો માતાજી બેહવા કોક આવી ગયું હોય દર્શન કરવા તો 10 વાગી જાય. જમવાનું કઈ નક્કી ન હોય એટલે અત્યારે ધુમિલને થોડું ઘણું ખવડાવી દઉં, ચા ને ટોસ ને ગાંઠિયા ને એવું બધું ખવડાવી દઉં, રોટલી. સાજેભાઈ તો રોટલી ને ચા ને એવું જ આપે છે, બિસ્કિટ ને એવું ઓછું આપે. બિસ્કિટ ને એવું પેલા બહુ ખાતો, અત્યારે હવે ઓછું આપે. એટલે થોડોક નાસ્તો કરાવી દે. અને ધુમલના બા ની તો હજી કઈ આવ્યા નથી તો તમને ખબર જ હોય, થોડાક મોડા આવે. એટલે ચા પાણી પીને ઓલી ડીશે યા સમર ઉઠશે નહીં ને તો આપણે એ ડીશે ધોવા બેસી જાવ. એટલે હાંજે ખાલી લોહી ભરવાના જ રે. સમર ઉઠી જાય તો નહીં ધોવાય, નહીં ઉઠે તો ધોવાઈ જાય. હવે તો એવું છે.
નકર તો પેલા સમર નતો, ધુમિલ તો હોય એક, એટલે ધુમિલની કઈ ઉપાધિ હોય નહીં. હવે મોટો થઈ ગયો ને હવે તો સમર નાનો છે એટલે ઉઠે એટલે થોડોક અડધી કલાક 2 કલાક એમાં કાઢવી પડે, એટલે ઉઠી જાય તો ડીશ નહીં ધોવાય, નકર ડીશ ધોવા બેસી જાઉં. તો બ્લોકમાં બન્યા રહેજો. અને ધુમિલના પપ્પા એ તો અત્યારે બહાર જવાના હતા, હવે ક્યારે આવે, અડધી રાતે આવશે, હવે તો કઈ નક્કી નહીં ક્યારે આવે. મોડું થઈ જાય, રાતે આવી જાય, રાતો ને રાત પણ મોડું થઈ જાય થોડુંક એમ. એટલે બ્લોકમાં બન્યા રહેજો.
તો ફાઇનલી હવે આપણે ચોટીલા પહોંચી ગયા હી. જઈ લ્યો, લાઇટ ચાલુ કરવી પડે, એનું કારણ છે આપણો ફોન છે હાવ સાદો, એટલે લાઇટ ચાલુ કરીને વિડીયો ઉતારવો પડે. આમાં તો માતાજીના દર્શન કેમ કરાવવા? ટ્રક આડા હે, જા ટ્રક જાય જાય રહ્યો ગેટ. પછી જાય આપણે નોન સ્ટોપ લીંબડી. ત્યાં પોગતા પોગતા 6:30 થયા, 8:30 વાગી જાહે. ચોટીલા પહોંચાય અત્યારે 8:30 વાગે લીંબડી પહોંચશી. તો હવે આપણે લીંબડી પહોંચી ગયા હી. લીંબડી પહોંચીને અહીંથી પાછું રિટર્ન થઈ જવાનું છે. હવે જે કામ હતું એ કામ પતી ગયું અને વાગ્યા અત્યારે 8:10, 8:10 વાગી ગયા. હવે રસ્તામાં ક્યાંક જમી લઈ, સારી એવી હોટલ આવે ત્યાં, પછી જમીન આપણે નીકળી જાય પાછા રાજકોટ સીધા ઘરે. અને આ રે સામે ઓનેસ્ટ, લાઇટ બંધ કરી દો, ઓનેસ્ટ હોટલ લીંબડી. અત્યારે તો ઝાખું દેખાય, દેખાણું ઓનેસ્ટ. તો હવે આપણે સીધા રાજકોટ ભેગા, આવે સીધા ઘરે હો. સારું હાલો હવે મળીએ પછી.
અત્યારે જો આપણે મસ્ત મજાના થેપલા ને ચા બનાવી નાખ્યો છે. અત્યારે સાંજે જમવામાં થેપલા ને ચા બનાવી નાખ્યો છે. હાલો બધા ચા ને થેપલા ખાવા. તેણે દાદી દીકરો છે ગાંડા, એટલે આ તેણે મેસિંગ કર્યું આજ તો. તમે તેણે દાદી દીકરા મેસિંગ કર્યું હો.
એ ત્રણે દાદી દાદી દીકરાએ ખાઈ લીધું છે કા? ખાઈ લીધું છે ને તમે? થેપલા ખાઈ લીધા છે ને? બાએ થોડુંક જ ખાધું છે. બાને એકાદું થેપલું ખાવું છે?
હા,
નથી ખાવું? બાને દુખે પેટમાં.
એ તો એને સોડા પીવી એટલે દુખે.
કેટલા વાગ્યા?
વાગ્યા 11:15.
આટલા વાગ્યા મારી આગળ થેપલા બનાવે છે.
11:15 વાગ્યા, 11:30 વાગ્યાની ખાવાનું બનાવ્યું, 11:30 વાગે.
11:30 વાગે એવું તમને ક્યાં મળે? 11:30 વાગે ગરમ ગરમ થેપલા ખવડાવે જોજે. હાલે.
તો આપણે લીંબડીથી આવી ગયા ઘરે. ઘરે આવીને જમવા બેસી ગયા. એ ફોન ચાલુ એટલે ધીમે ધીમે હું બોલું છું, મામાનો ફોન ચાલુ હોય. તો હાલો બધા ચા ને થેપલા ખાવા રાતના 11:30 વાગે. બીજું કાંઈ આપણે જમવાની ઈચ્છા હતી નહીં એટલે ચા ને થેપલાનું કહી દીધું. તો હવે આપણે વ્લોગના અહીંયા એન્ડ આપી દઈ. આ વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા.
મારો થેપલું તો બતાવો ત્રિકોણ.
હા, આનું થેપલું જોવું હે? ભારતનો નકશો જો,
ભાઈ તો ભાઈ પડીશ.
ભારતનો નકશો.
નકશો નથી, એ ઓલું કર્યું છે એટલે પરોઠું, આમ પરોઠાની જેમ.
શું કર્યું? પરોઠો.
હા.
હે, તને પરોઠું કરતા આવડે?
કુણા કુણા અસલ મજાના છે.
હા, એટલે મમ્મીએ મારા હાહુ એમ કીધું એમ કરે એટલે એમ કરે. મારા હાહુ કે એમ.
જો અહીંયા કાન, અહીંયા કાન અને આ મોઢું, મોઢું હે મિકી માઉસ જેવું.
પણ ઓલું ત્રિકોણિયું કરવા કરતા આવું આમ ત્રિકોણની જેમ ડિઝાઇન થાય ને ગોળ થાય.
એટલે મિકી માઉસ, મિકી માઉસ કરવાનું.
પરોઠું આમ ત્રિકોણ હોય ને આમ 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 એમ નહીં, એટલે આમ ડાયરેક્ટ ગોળ કર્યું, પણ ગોળ થયું નહીં બરોબર, એટલે ત્રાંસા.
સમજાણું તમને કઈ? શું કીધું? અને ત્રિકોણી સરખું થયું નહીં કા?
ત્રિકોણ ન થયું ને ગોળ ન થયું, પણ છે થેપલું.
સે થેપલું, એ તો થેપલું જ થાય ને, લોટ એનો તો એ જ થાય ને.
એમને ભાંગીને ખાવું હોય તો ગોળ હું વાંકું હું ટૂંકું હું ખાવાનું હોય.
ડિઝાઇન તો જોવી પડે ને.
આજ મેં એવો વિડીયો જોયો હતો કે રોટલી ભાંગીને જ ખાવી હોય તો ગોળ શું કામ કરે એમ. એ વાત એ બરોબર છે. તો પૈસા કાગળના જ હોય તો કમાવા શું કામ પડે? હે, તો એ કામે હે ને. એ પ્રમાણે રોટલી ભાંગીને ખાવી હોય તો ગોળ જ કરવાની.
બા,
દાંડિયા રસવાળા.
એ આ મજી કરજો, મજી કરજો.
એ દાદી દીકરાના પ્રેમ સલી ગઈ ગઈ અને હક ન થઈ.
ઈ દાદી ઈ એન બાન છોકરો છે એટલે.
આ મારો દીકરો છે ખબર? તું મારો દીકરો છે?
જોઈ જોઈ.
હમણાં મને એમ કહેતો હતો, સમરાને એમ કહેતો હતો, તારી તારી મમ્મી.
બસ બટકું ન ભર. જો ભરી લીધું ને
મેં કીધું હું તારી જોલા લગાવ્યું જો.
હે.
બિસાડાને બટકું ભરી લીધું.
હા, બટકું ભર્યું.
તઈ બટકું ભરી લીધું.
સારું, હાલો તો હવે મારે ચા ને થેપલા ઠરી જાય છે, તો હવે આપણે ખાઈ લઈ.
અમે તમારે ઠરેલા જ ખાવા હોય.
તો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં કાલે.